નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. એક તરફ સમગ્ર વિશ્વમાં પર્યાવરણ દિવસની ઉજવણી મોટા ઉપાડે થાય છે, ત્યારે અમરેલી તાલુકાના કેરાળા ગામ ખાતે વિચિત્ર કિસ્સો સામે આવ્યો છે, જેમાં ગામની પ્રાથમિક શાળાના આચાર્યની મનમાની સામે આવી છે. અમરેલી તાલુકાના કેરાળા ગામે આવેલી શાળામાં ઘટાદાર વૃક્ષોનું નિકંદન કાઢી નાખવામાં આવતા ગ્રામજનોમાં રોષ જોવા મળ્યો છે. વગર કોઈ પરવાનગી, વૃક્ષ કાપવાની પરવાનગી વગર જ આચાર્ય દ્વારા મનસ્વીપણે વૃક્ષો કપાવી કાઢતા ગ્રામજનો લાલઘુમ થઈ ગયા છે. ત્યારે ગ્રામજનો આચાર્ય દ્વારા કરવામાં આવેલા કૃત્ય અંગેની જાણ મામલતદાર કચેરીમાં કરતા ખુદ મામલતદાર દ્વારા પણ સ્વીકારવામાં આવ્યું હતું કે આચાર્યને વૃક્ષો કાપવા માટેની કોઈ જ પ્રકારની પરવાનગી આપવામાં આવી નથી. એક તરફ મા સરસ્વતીના ધામમાં વૃક્ષોનું લાલન પાલન કરવાની સમજ બાળકોને આપવામાં આવે છે, ત્યારે બીજી તરફ ખુદ આચાર્ય દ્વારા જ આ પ્રકારની કામગીરી હાથ ધરવામાં આવતા ગ્રામજનોમાં ભારે રોષ વ્યાપી ગયો છે. આ અંગે ગામના સરપંચ દ્વારા વધુ વિગતો આપવામાં આવી હતી. Mehul Trivedi, Nation Plus News, Amreli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.